Good afternoon students. ધોરણ 4, વિષય કમ્પ્યુટર, તેની અંદર પાઠ 4 પેઇન્ટ જે મેઇન ટોપિક આપણે ભણી છે કે પેઇન્ટની અંદર આપણે ચિત્રકામ કરવું. તેની અંદર જે મેઇન સબ ટોપિક છે ટોપિક નંબર 6 કે વિવિધ ફિલ્સના ઉપયોગ દ્વારા રંગીન આકારો દોરવા. વિવિધ ફિલ્સ એટલે કે અલગ અલગ પ્રકારના કલર, વોટર કલર છે, પેન્સિલ કલર છે, માર્કર છે, ક્રેયોન છે, સોલિડ કલર છે. એ વિવિધ ફિલ્સના ઉપયોગ દ્વારા આપણે વિવિધ પ્રકારના ચિત્રો દોરતા શીખીશું. તેની અંદર આજનો જે ટોપિક છે ટોપિક નંબર 3 કે રંગીન હૃદય દોરવા, પેજ નંબર 35, 35. સૌપ્રથમ આપણે પહેલા પેઇન્ટ બ્રશ સ્ટાર્ટ કરી દઈએ. શું કે છે, સ્ટેપ આપેલા છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જઈએ. સ્ટેપ નંબર 1 કે શેપમાં હાર્ટ શેપ પર ક્લિક કરો. જે આપણું રિબિન છે તેની અંદર આપણને અલગ અલગ પ્રકારના ગ્રુપ આપેલા છે. તેની અંદર શેપનું ગ્રુપ આપેલું છે, તેમાંથી આપણને હાર્ટ શેપ લેવાનું કે છે. તો આમાંથી મને ક્યાંય હાર્ટ શેપ દેખાતું છે નહીં, તો મારે આના સિવાયના અલગ અલગ પ્રકારના શેપ જોવા હોય તો અહીંથી હું મોર ઉપર ક્લિક કરીશ, એટલે મારી પાસે જેટલા પણ શેપ્સ હશે દરેક શેપ મને અહીં ડિસ્પ્લે થશે. તો અહીંથી આપણે હાર્ટ શેપ જોઈ શકીએ છીએ. તો આના પર હું ક્લિક કરીશ એટલે મારી પાસે હાર્ટ શેપ આવી ગયું છે, કેમ કે આપણે જોઈ શકીએ છીએ કે એની ફરતે ઓરેન્જ કલરની બોર્ડર આવી ગયેલી છે. સ્ટેપ નંબર 2 શું કહે છે, તો ફિલમાંના એરો પર ક્લિક કરો, તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે. ત્યારબાદ શું કહે છે કે શેપની અંદર જે ફિલ નામનું ગ્રુપ છે તેના પર ક્લિક કરો, તેમાંથી આપણે ઓઇલ ઉપર ક્લિક કરવાનું કહે છે. એમાંથી અલગ અલગ પ્રકારના કલર છે, સોલિડ કલર, ક્રેયોન પ્રકારના colour, marker colour, oil colour, natural pencil colour અથવા તો વોટર કલર. એમાંથી આપણે શું લેવાનું છે, ઓઇલ કલર લેવાનો છે. એટલે આપણે અહીંથી ઓઇલ પ્રકારનું બ્રશને ટીક કરશું. હવે શું કહે છે, સ્ટેપ નંબર 3, સાઇઝમાં એરો પર ક્લિક કરો, તમને પહોળાઈ પસંદ કરો. હવે મેં શેપ લઈ લીધો, કેવા પ્રકારનું કલરિંગ કરવું છે તે પણ લઈ લીધું. હવે સાઇઝ કે જે હું હાર્ટની જે બોર્ડર છે એ જાડી દોરવી છે, પતલી દોરવી છે, ઘાટી દોરવી છે, આછી દોરવી છે, કેવી રીતે દોરવી છે તે મને પસંદ કરવાનું કહે છે. અહીંથી હું સૌથી લાસ્ટ વાળી 8 પિક્સેલ વાળી જાડી લાઈન લઈશ. સ્ટેપ નંબર 4, કલર 1 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી ગ્રીન કલર પસંદ કરો. આ જે કલર પ્લેટ છે તેમાંથી આપણને બે કલર આપેલા છે, કલર 1 અને કલર 2. તો કલર 1 નો આપણે ઉપયોગ દર વખતે શું કરે, શેના માટે કરીએ છીએ? તો કે તમે જે ડ્રોઈંગ કરો છો, ડ્રોઈંગનું જે ચિત્રકામ કરો છો, ચિત્રની બોર્ડર નક્કી કરશે, બોર્ડર કલર નક્કી કરશે. અને કલર 2 શું નક્કી કરશે? તો તમે જે ચિત્ર દોરેલું છે તેની અંદર કેવો કલર પૂરવો તે નક્કી કરશે.
તો કલર 1માં આપણને કયો કલર લેવાનું કે છે? Green colour. તો જેવો હું ગ્રીન કલર ટીક કરીશ એટલે કલર 1ની અંદર મારે ગ્રીન કલર આવી ગયેલો છે. સ્ટેપ નંબર 5 શું કહે છે? તો કે કલર 2 પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી રેડ કલર પસંદ કરો. ચલો, મેં ચિત્રનો બોર્ડર કલર ગ્રીન પસંદ કરી લીધેલો છે. હવે એની અંદર કલર 2, મતલબ કે મારે ચિત્રની અંદર કેવો કલર પૂરવો છે, તો મને કયો કલર કે છે? રેડ. તો અહીંથી હું રેડ ઉપર ક્લિક કરીશ એટલે કલર 2માં મારે રેડ કલર આવી ગયેલો છે. પેજ નંબર 36 પર શું આપેલું છે આપણને? એક ડાયાગ્રામ આપેલો છે. એમાં સ્ટેપ નંબર 6, ડ્રેગિંગ દ્વારા હૃદય દોરો, ઓઇલ સાથેનું તે કેવું દેખાય છે તે જુઓ. હવે મારી પાસે કલર પણ આવી ગયા છે, તો હવે મને શું કહે છે? હવે તમે ડ્રોઈંગ કરો, એટલે તમે ડ્રેગ કરીને જોઈ શકો છો કે તે કેવું દેખાય છે. તો આપણે જોઈ શકીએ જે રીતે આપણને સ્ટેપ નંબર 6ના ડાયાગ્રામ આપેલું છે તે રીતનું આપણે આપણી સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. આની અંદર આપણે કેવા પ્રકારનો કલર ભરેલો છે? તો કે ઓઇલ પ્રકારનો કલર કરેલો છે. સ્ટેપ નંબર 7 શું કહે છે કે ડ્રોઈંગ એરિયા ખાલી કરવા માટે ટાઇટલ બાર પર અન્ડુ પર ક્લિક કરો. હવે મારે મારા ડ્રોઈંગ એરિયા સફેદ ભાગ ખાલી કરવો છે, તો ટાઇટલ બારમાંથી મને શું કહે છે? તો કે અન્ડુ ઉપર ક્લિક કરો એટલે મારો ડ્રોઈંગ એરિયા ખાલી થઈ જશે. તો આપણે શું જોયું કે ફિલ્ડમાંથી ઓઇલ પેઇન્ટ કેવી રીતે કરવું તેના વિશે આપણે અત્યારે જોયું. ફરીથી આપણે એક વખત રિપીટ કરીએ. સૌથી પહેલા હું પાછું પેઇન્ટ ઓપન કરી લઉં. હવે આપણે અલગ અલગ પ્રકારના જોઈએ. આપણે સૌથી પહેલા હાર્ટ જ લઈએ. હાર્ટ લીધું, એને હું જાડાઈ કેટલી રાખીશ? સૌથી જાડી લાઈન રાખીશ. અને હાર્ટ શેપની બોર્ડર મારે કેવા કલરની કરવી છે? તો કે બ્લુ કલરની કરવી છે. અને એની અંદર કેવો કલર કરવો છે? તો કે મારે યલો કલર કરવો છે. તો અહીંથી આપણે એક વસ્તુ તો ભૂલી ગયા કે કલર કેવા પ્રકારનો કરવો છે, તો કે ઓઇલ પેઇન્ટ જ આપણે કરીએ. તમે જોઈ શકો છો ઓઇલ પેઇન્ટ થઈ ગયું. હવે હું બીજું ચિત્ર લઉં છું. અહીંથી હું લઈશ સ્ટાર. એને મારે પાતળી બોર્ડર રાખવી છે અને એની અંદર મારે કલર કરવો છે, સપોઝ કે ઓરેન્જ, બોર્ડર ઓરેન્જ કલરની કરવી છે અને એની અંદર કલર કરીશું હું પર્પલ. અને અંદર કેવો કરવો છે? તો કે મારે માર્કર પેન જેવો કરવો છે. તો આપણો માર્કર વાળો થઈ ગયો. હવે અહીંથી હું શું લઈશ? રાઉન્ડ શેપ લઈશ. એમાંથી અંદર કેવો કરવો છે? ક્રેયોન કરવો છે. એની બોર્ડર કેટલી જાડી રાખવી છે? તો કે સૌથી જાડી રાખવી છે. ક્રેયનની જે રાઉન્ડ શેપ છે એની બોર્ડર હું અહીંથી ગ્રીન કલર લઈશ અને એની અંદર હું પૂરી Line colour, light and dark નહીં, આપણે પર્પલ લઈ લઈએ. તો આ મારો ક્રેયોનનો થઈ ગયો. આ શું હતું? ઓઇલ પેન્ટ હતું. આ શું હતું? માર્કર. અને આની અંદર આપણે કેવો કલર કરેલો છે? તો કે ક્રેયોન. હજી એક શેપ લઈએ આપણે, ડાયમંડ લઈ લઈએ. એની અંદર આપણે કરશું વોટર કલર. એની આપણે પતલી બોર્ડર રાખીએ. બોર્ડરનો કલર કેવો કરશું આપણે? તો કે પિંક. અને એની અંદર કેવો કલર કરવો છે? તો કે પર્પલ. તો આપણે આ શું કર્યું? વોટર કલર કર્યા. હજી આપણે ગ્લાસમાં લઈ લઈએ સ્ક્વેર. એની અંદર આપણે કેવો કરશું? Natural pencil colour. એની જાડાઈ આપણે સૌથી વધારે રાખશું ને મારે સ્ક્વેરની બોર્ડર બ્રાઉન રાખવી છે અને અંદર કરવો છે મારે ગ્રીન કલર. તો આ મારું શું થઈ ગયું? Pencil colour. તો સૌથી પહેલા આપણે શું જોયું હતું? આ ઓઇલ પેન્ટ હતું, આ સોલિડ કલર હતો, આ માર્કર પેન હતું, આ મારું હતું ક્રેયોન, આ વોટર કલર અને આ પેન્સિલ કલર. તો આપણે અલગ અલગ ફિલના ઓપ્શન આપણે જોયા. તો આજે આપણે શું જોયું કે રંગીન હૃદય દોરવા માટે આપણે શેનો ઉપયોગ કર્યો તો આજ વખતે? તો કે ઓઇલ પેન્ટનો ઉપયોગ કરેલો હતો. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.